કેમ છો મિત્રો, મજામાં ને? આજે અમારા દીકરી યશવીબા તુલસી ક્યારો લાવે છે અને તેમાં તુલસીના છોડનું રોપણ કરવાના છે. મિત્રો, આપણને પણ નથી લાગતું કે આપણા ઘેર પણ એક તુલસીનો છોડ હોવો જોઈએ? તુલસીના આયુર્વેદિક ગુણો તો ઘણા બધા છે, પણ સામાન્ય આપણે જોઈએ કે તાવ શરદી આપણને થઈ હોય તો આપણે તુલસીના પાન ચાવીએ છીએ, તેનો ઉકાળો બનાવી પીએ છીએ. તુલસીનો છોડ જો આપણા ઘેર હોય તો આસપાસની હવા સ્વચ્છ રાખે છે. તુલસીના છોડથી આપણો માનસિક તણાવ પણ દૂર થાય છે. જ્યારે તેનાથી આગળ વિચારીએ તો આપણા ઋષિમુનિઓએ તે તુલસીને માતા કહી છે. તુલસીનું પૂજન કરવાનું શીખવ્યું છે. તુલસીનું પૂજન કરવાથી આપણામાં પ્રકૃતિ પ્રેમ વધે છે. જ્યારે ભગવાનને ભોગ ધરાવીએ ત્યારે પણ તેમાં તુલસીના પાન મૂકીએ છીએ. આનો અર્થ એ કે ભગવાનને પણ તુલસી ખૂબ જ પ્રિય છે. અને જ્યારે આ તુલસી સુકાય છે ત્યારે તેના ડાળામાંથી મણકા બને છે અને તે મણકાની માળા આપણે પહેરીએ છીએ. આ રીતે તુલસી માતાના તો ઘણા ઉપયોગો છે. આપણે પણ આપણા ઘેર એક તુલસીના છોડનું રોપણ કરીએ. જય માતાજી મિત્રો.